રાજ્યમાં રવિવારે લેવાયેલી આરોગ્ય ખાતાની સ્ટાફ નર્સની ભરતી પરીક્ષા શંકાના ઘેરામાં આવી ગઈ છે. કોંગ્રેસ નેતા મનીષ દોશીએ સ્ટાફ નર્સની પરીક્ષા સામે સવાલ ઉઠાવ્યા, તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ સવાલ ઉઠાવ્યા છે. ઓજસ વેબસાઇટ પર મુકાયેલી પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કીમાં જે જવાબો દર્શાવવામાં આવ્યા છે તે મુજબ દરેક સિરીઝના પેપરના જવાબો એક સમાન હોવાનો દાવો કરવામાં આવ્યો છે. સવાલ એ છે કે આખરે કેવી રીતે તમામ સિરીઝના પેપરના જવાબ એક જ હોઈ શકે? કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીએ ટ્વીટ કરીને સવાલ ઉઠાવ્યો છે કે તમામ પ્રશ્નોના જવાબ ABCD સિક્વન્સમાં આવે છે તે રીતે પૂછાયા છે, તો પછી આ રીતે પરીક્ષા લેવાનો મતલબ શું છે? 9મી ફેબ્રુઆરીએ કુલ 1903 જગ્યાઓ માટે લેવાઈ હતી સ્ટાફ નર્સની પરીક્ષા અને સ્ટાફ નર્સની પેપર 2ની આન્સર કી સામે સવાલ ઉઠી રહ્યા છે. દરેક સિરીઝના પેપરના જવાબ એક જ હોવાથી સવાલ ઉઠી રહ્યા છે. આખરે આવું કઈ રીતે બની શકે? શું પેપર સેટરે ઓછી મહેનત પડે એ માટે આ પ્રકારે પેપર સેટ તૈયાર કર્યા હતા કે પછી કોઈ માનીતા ઉમેદવારોને ગોઠવવા માટેની આ ગોઠવણ હતી? સવાલ અનેક છે અને ઓજસ વેબસાઇટ પર જાહેર થયેલી પ્રોવિઝનલ આન્સર કી સામે ઉઠેલા સવાલના જવાબ મેળવવા જરૂરી છે, કેમ કે આ કોઈ એક બે ઉમેદવારોનો નહીં પરંતુ પૂરા 1903 ઉમેદવારોના ભવિષ્યનો સવાલ છે. તો ભરતી પરીક્ષામાં જે કૌભાંડ થયા છે અને જે Zee 24 Kalak આ બાબતે પ્રશ્ન પૂછે છે, સ્ટાફ નર્સની પરીક્ષામાં દરેક સિરીઝ સરખી કેવી રીતે, દરેક સિરીઝના પેપરના જવાબ એક સમાન કેમ થયા? તો દરેક સિરીઝના એક જ પેટર્નમાં જવાબ કેમ છે અને ABCD એ રીતે પ્રશ્નોના જવાબ હતા. શું 56,000 ઉમેદવારોના ભવિષ્ય સાથે ચેડા થયા છે? શું 9 તારીખે લેવાયેલી પરીક્ષામાં ગોટાળો થયો છે? આ બાબતે પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પણ આ બાબતે સવાલ ઉઠાવ્યા છે. સ્ટાફ નર્સની પરીક્ષામાં દરેક સિરીઝ સરખી કેમ?
આ પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી સામે આવતા પ્રથમ દ્રષ્ટિએ સંદેહ ઊભો થાય, કારણ કે અલગ અલગ સિરીઝની કોઈ પણ આપણે આન્સર શીટ લઈએ પણ એની જે આન્સર કી આવે છે ABCD પ્રમાણે જવાબ મળે છે. એટલે કે જે જવાબ છે OMR શીટના એ પ્રથમ દ્રષ્ટિએ જ ABCD પ્રમાણે છે. ભૂતકાળની અંદર ગુજરાતમાં ગ્રામ સેવક, તલાટી સહિતની ભરતીની અંદર મોટા પાયે કૌભાંડ એ આન્સર કી એટલે કે એમસીક્યુમાં જ થયું હતું. કે આ સમગ્ર બાબતની પારદર્શક તપાસ થવી જોઈએ, કારણ કે જાહેર પરીક્ષા વ્યવસ્થામાં વિશ્વાસ ટકાવવાની જવાબદારી અને એની વિશ્વસનીય વ્યવસ્થા ઊભી કરવાની જવાબદારી પણ રાજ્ય સરકારની છે. કમનસીબે ભૂતકાળના બનાવોમાં 24 કરતાં વધુ પેપરોમાં પેપરો ફૂટ્યા, પુરાવા સાથે આવ્યું. ભાજપની સરકારના મળતિયા નજીકના લોકોએ લાખો રૂપિયાના વ્યવહારો કર્યા.
પોતાના મળતિયાને આરએસએસ ભાજપના માણસને પાછલા બારને ઘુસાડવા માટેની સુનિયોજિત ગોઠવણો ચાલી.
ગત 9/2/2025ને રવિવારના રોજ લેવાયેલ સ્ટાફ નર્સની પરીક્ષાની જે કાલે આન્સર કી આવી છે, તેના જોયા પરથી એવું લાગે છે કે આન્સર કીમાં ક્રમશઃ ABCD ABCD આખા 1થી 100 પ્રશ્નમાં એ પ્રશ્ન પુસ્તિકા બી, સી અને ડી ચારેયમાં સેમ પેટર્ન, એટલે આના ઉપરથી એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ગેરરીતિ થઈ છે. અને બીજું, ઘણા વિદ્યાર્થીઓના કહેવા મુજબ અમુક અમુક સ્ટાફે જે પરીક્ષાર્થીઓ હતા તેમને 20-25 મિનિટમાં પેપર પૂરું કરીને બેઠેલા હતા. તો એનો મતલબ એવો છે કે 100 પ્રશ્નો હોય તો વાંચતા 1 કલાક જેટલો ટાઈમ લાગી જાય, તો 20 મિનિટમાં પણ પેપર પૂરું કરીને બેઠેલા વિદ્યાર્થીઓના ન્યૂઝ મળેલા છે. અને ત્રીજી વસ્તુ કે જે ભરતી આ પેપર છે તો પેપરમાં બારકોડ સ્ટીકર જ નથી, ડાયરેક્ટ ઉપર કોઈનો પણ સીટ નંબર ખબર પડી જાય. તો આ ભરતીમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ એવી છે, તો સરકારશ્રીનું ધ્યાન દોરું કે યોગ્ય તપાસ થાય અને પછી જ આનું યોગ્ય નિરાકરણ આવે તેવી આશા રાખું છું.
3 વર્ષ પછી આ એક્ઝામ આવી જે સ્ટાફ નર્સની. અમને ઉમ્મીદ હતી કે આમાં કંઈ ગડબડી થાય એવું લાગતું નથી, પારદર્શિકાથી એક્ઝામ પૂરી થઈ છે. પણ અમે આ આન્સર કી જોયા પછી બહુ જ દુઃખ થયું, જે બહુ જ અમને બહુ મતલબ બહુ જ પેનિક, જે અમે હવે તમને કહી નહીં શકતા કે કેટલા અમે ડિપ્રેશનમાં છીએ, કેમ કે બહુ ઉમ્મીદો મા બાપની પણ હતી. અમે આમ લોઅર ક્લાસથી આવતા હોઈએ છીએ, અહીંયા ગાંધીનગરના ભાડા, રેન્ટ, પીજી, લાઇબ્રેરીમાં રહીને વાંચતા હોય છે, બહુ બધું કોમ્પ્રોમાઇઝ કર્યું હોય છે અને આવું મળવાથી અમને બહુ નિરાશાજનક પેલું એ થયું છે.
નર્સિંગ સ્ટાફની ભરતીમાં કૌભાંડની શક્યતાનો દાવો જે થઈ રહ્યો છે ત્યારે આન્સર કી મામલે જીટીયુના રજિસ્ટ્રાર સાથે ખાસ વાત કરી. કે એન ખેર સાથે Zee 24 કલાકે ખાસ વાત કરી હતી. પરીક્ષા પારદર્શક રીતે લેવાયાનો દાવો કરવામાં આવ્યો છે. આન્સર કી મુકાતા જ વિવાદ શરૂ થયાનો દાવો થઈ રહ્યો છે. જીટીયુએ તાત્કાલિક પગલાં લઈ તપાસ શરૂ કરી. વિદ્યાર્થીઓએ ડરવાની જરૂર નથી તેવું પણ રજિસ્ટ્રારે કીધું છે.
નર્સિંગ સ્ટાફની 1903 પદો માટેની પરીક્ષા આપવામાં આવી અને તમામ જે વિદ્યાર્થીઓ છે એ ક્યાંક અત્યારે ગૂંચવણમાં છે કે આન્સર કી જે પ્રમાણે છે એ પ્રમાણે શંકા તો નથી. આ મામલે આપણી સાથે વાતચીત કરવા માટે જીટીયુના રજિસ્ટ્રાર ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. સર, આપ જણાવો, ઘણા સવાલો ઉઠી રહ્યા છે આન્સર કીને લઈને, શું કહેશો?
આન્સર કી માટે જે સવાલો ઉઠી રહ્યા છે, યુનિવર્સિટી દ્વારા અને હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા આ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું હતું, તેમાં સંપૂર્ણ પારદર્શકતા જાળવવામાં આવી છે. દરેક વિદ્યાર્થીની ઓએમઆર સીટ પણ તે જ દિવસે અપલોડ કરી દેવામાં આવેલી છે અને દરેક વિદ્યાર્થી પોતાની ઓએમઆર શીટ જોઈ શકે છે. આ આન્સર શીટમાં જે કન્ફ્યુઝન થઈ રહ્યું છે એના માટે અમે તપાસ કરાવી રહ્યા છે અને જે કંઈ બી નિષ્કર્ષ આવશે એ જાણ કરવામાં આવશે. વિદ્યાર્થીઓ પેનિક થવાની જરૂર નથી. સંપૂર્ણ પારદર્શક રીતે અને પરીક્ષા પૂર્ણ થયા ત્યારે પણ કશું જ નહોતું અને આપણી ઓએમઆર શીટ અપલોડ કર્યું ત્યારે પણ કશું નહોતું, પણ આન્સર શીટ અમે પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરી એટલે આ વિષય સામે આવ્યો અને એ તુરંત જ અમે એનો ડેટા કલેક્ટ કરી રહ્યા છે અને જે કંઈ બી હશે એ વિદ્યાર્થીઓને જણાવવામાં આવશે.
અચ્છા સર, તપાસ કઈ રીતે ચાલી રહી છે, એટલે કયા કયા પ્રોસેસ થ્રુ આપણે જઈશું અને આનું કેટલા સમય સુધીમાં રિઝલ્ટ આવી શકે છે?
આપણે તાત્કાલિક જ આ પ્રક્રિયા હાથ ધરી લીધી છે, વિષય આવ્યો એટલે, પરંતુ વિદ્યાર્થીઓની સંખ્યા અને બે પેપર હતા એટલે એ જોતા તાત્કાલિક ધોરણે વહેલામાં વહેલી તકે આ અંગેનો નિવેડો આવે એવો અમારો પ્રયત્ન છે.
બિલકુલ, વિદ્યાર્થીઓ પેનિક ન થાય એની માટેની કામગીરી અત્યારે શરૂ કરી દેવામાં આવી છે અને તપાસ અત્યારે ચાલુ કરવામાં આવી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.
અને હવે વાત કરીએ આરટીઓ કર્મચારીઓની હડતાલ વિશે.